નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર અલંકારનો પાર્ટ 4 છે તે આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું. તો જે આગળના અલંકાર શીખી ગયા અને બાકી છે જે અલંકાર, એના વિશે આજે વિસ્તારથી શીખીશું. તો છેલ્લે આપણે પાર્ટ 3ની અંદર વ્યાસસ્તુતિ અલંકાર જોયો, તો એના પછીનો અલંકાર છે એની આજે શરૂઆત કરીએ. તો એના પછીનો અલંકાર છે વ્યતિરેક અલંકાર. તો વ્યતિરેક અલંકાર એટલે શું? તો કે વ્યતિરેક એટલે કે શ્રેષ્ઠતા દર્શાવવું. ઉપમેયને ઉપમાન કરતાં શ્રેષ્ઠ બતાવવામાં આવે ત્યારે વ્યક્તિ અલંકાર બને છે. જે ઉપમેય છે અને એના કરતાં ઉપમાન છે એને વધારે શ્રેષ્ઠતા બતાવવામાં આવી હોય તો અલંકાર બને છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જે પંક્તિની અંદર એક કરતાં ઉપમેય કરતાં ઉપમાનને શ્રેષ્ઠ દર્શાવ્યું હોય તો તેને ઉપમા વ્યતિરેક અલંકાર કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો દમયંતીનું મુખ ચંદ્ર કરતાં પણ ચડિયાતું છે. તો દમયંતીનું મુખ છે એ ઉપમેય બને અને ચંદ્ર છે તો એ ઉપમાન બને છે. એટલે દમયંતીનું મુખ ચંદ્ર કરતાં ચડિયાતું છે, તો ચંદ્ર કરતાં વધારે ચડિયાતું છે, તો ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવવામાં આવ્યું છે. એટલે દમયંતીનું મુખ છે એને ચંદ્ર કરતાં વધારે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે, એટલે વ્યતિરેક અલંકાર બને છે. આપણે છે એના વ્યતિરેક અલંકારના વધારે ઉદાહરણો જોઈએ તો હલકા તો પારેવાની પાંખથી મહાદેવ મોટા છે, એટલે મહાદેવ છે એનાથી પણ મોટા છે. હલકા તો એ પારેવાની પાંખથી અને મહાદેવથી મોટા, એટલે હલકા પારેવાની પાંખ છે એ ઉપમેય અને મહાદેવથી મોટા એ ઉપમાન છે, તો એના કરતાં ચડિયાતું બતાવવામાં આવે એટલે વ્યતિરેક અલંકાર બને છે. સુદામાના વૈભવ આગળ કુબેર કોણ માત્ર? સુદામાનો વૈભવ છે આગળ કુબેર કોણ? તો એને છે સુદામાના વૈભવને કુબેરના જે વૈભવ છે એના કરતાં શ્રેષ્ઠ બતાવેલો છે, એટલે વ્યતિરેક અલંકાર બને. એના પછીનો છે એમની વાણી તો અમૃતથી મીઠી છે. એમની વાણી છે એ અમૃતથી મીઠી છે, તો એનું વાણી છે એ ઉપમેય છે અને અમૃતથી ઉપમાન છે, એટલે ઉપમાન કરતાં ચડિયાતું બતાવવામાં આવ્યું છે. એના પછીનું છે કમળ થકી કુમળું રે બેની અંગ છે. કમળ થકી કુમળું એ અંગ છે બેની એનું, તો એમાં ઉપમેય કરતાં ઉપમાનને ચડિયાતું બતાવ્યું એટલે અલંકાર બને છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવવામાં આવે ત્યારે અલંકાર બને છે. પછીનો અલંકાર છે સજીવારોપણ અલંકાર. સાવ સહેલામાં સહેલો અલંકાર છે. નિર્જીવ પર સજીવનું આરોપણ કરવામાં આવે ત્યારે સજીવારોપણ અલંકાર બને છે. નિર્જીવ વસ્તુ હોય એના પર સજીવનું છે આરોપણ કરવામાં આવ્યું હોય તો ત્યારે સજીવારોપણ અલંકાર બને છે. કોઈ નિર્જીવ વસ્તુ છે માનો કે એની અંદર જીવ પૂરવામાં આવે એટલે કે સજીવ તરીકે એનું રૂપ આપવામાં આવે તો એ છે સજીવારોપણ બને છે. તો ઉદાહરણ તરીકે જોઈએ કે મધરાત્રિએ ટાવર હાંફતું હતું. મધરાત્રિએ ટાવર એ નિર્જીવ વસ્તુ છે, હાંફતું એટલે હાંફે, ટાવર કોઈ દિવસ હાંફે નહીં, તો એ બને સજીવારોપણ. કેમ કે સજીવનું આરોપણ મૂકવામાં આવે, સજીવારોપણ અલંકાર બને છે. તો ટાવર એ નિર્જીવ છે, તેના પર હાંફતું હતું કહીને સજીવનું આરોપણ કરવામાં આવ્યું છે, સજીવારોપણ અલંકાર છે. એટલે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, નિર્જીવ વસ્તુ પર સજીવનું જ્યારે આરોપણ કરવામાં આવ્યું હોય જે પંક્તિની અંદર, ત્યારે સજીવારોપણ અલંકાર બને છે. પછી કેટલાક આપણે સજીવારોપણ છે એના ઉદાહરણો જોઈએ. તો પેલું છે હાંફી ગયેલા શ્વાસના પગને તપાસીએ. હાંફી ગયેલા શ્વાસના પગને તપાસીએ એટલે નિર્જીવ વસ્તુની અંદર સજીવનું આરોપણ કરવામાં આવ્યું છે. એના પછીનું છે પથ્થર થર થર ધ્રુજે છે. પથ્થર છે નિર્જીવ વસ્તુ છે, એની અંદર થર થર ધ્રુજવું તે સજીવનું આરોપણ થયેલું છે, એટલે સજીવારોપણ કહેવાય. એના પછીનું આ ઉદાહરણ છે દૂરના ડુંગરો સાદ કરીને બોલાવતા હતા. દૂરના ડુંગરો, ડુંગરો છે નિર્જીવ વસ્તુ છે અને સાદ કરીને બોલાવવું એના પર આરોપણ કરવામાં આવ્યું એટલે સજીવારોપણ અલંકાર બને છે. એના પછીનું છે સડકું પર પડખું ફરીને સૂઈ ગઈ હોય. સડક નિર્જીવ વસ્તુ છે ને પડખું ફરીને સૂઈ જવું તો એ સજીવનું આરોપણ કરવામાં આવ્યું છે, એની અંદર સજીવારોપણ અલંકાર બને છે. એના પછીનો અલંકાર છે દ્રષ્ટાંત અલંકાર. તો જ્યારે એક વિધાનના સમર્થમાં કોઈક દૃષ્ટાંત રજૂ કરવામાં આવે ત્યારે દ્રષ્ટાંત અલંકાર બને છે. કોઈ વિધાન આપેલું હોય ને એની અંદર કોઈ દૃષ્ટાંત એટલે કોઈ વાક્ય છે રજૂ કરવામાં આવ્યું હોય, કોઈ દૃષ્ટાંત એટલે કોઈ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું હોય તો તેને દ્રષ્ટાંત અલંકાર કહે છે અથવા દ્રષ્ટાંત અલંકાર છે બને છે. વિધાન વાક્ય હોય એ ઉપમેય ગણાય અને દ્રષ્ટાંત વાક્ય છે એ ઉપમાન કહેવાય છે. ઉદાહરણ જોઈએ આપણે દ્રષ્ટાંત અલંકારના, તો બાપ એવા બેટા વડ તેવા ટેટા. તો બાપ એવા બેટા એ ઉપમેય થયું, એટલે કે ઉપમેય કહેવાય છે. વડ તેવા ટેટા તો એ ઉપમાન છે. એટલે બાપ એવા બેટા વડ તેવા ટેટા એટલે કોઈ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું, કોઈ દૃષ્ટાંત આપવામાં આવ્યું છે તો એને દ્રષ્ટાંત અલંકાર કહે છે. એના પછીના આપણે જોઈએ ઉદાહરણોના કેટલાક દૃષ્ટાંત અલંકારના. વાળ થઈને ચીબડા ગળે સોંઘી વસ્તુ ક્યાંથી મળે? મસ્ત મજાનું છે ઉદાહરણ અને કેટલી વખત વારંવાર પૂછાયેલું છે કેટલી એક્ઝામની અંદર અને મોસ્ટ આઈએમપી આ છે ઉદાહરણ. તો વાળ થઈને ચીબડા ગળે સોંઘી વસ્તુ ક્યાંથી મળે? ગોળ વિના મોડો કંસાર, માતા વિના સૂનો સંસાર. તો દૃષ્ટાંત આપેલા છે. પેલું ઉપરનું વાક્ય છે થયો સીભડા ગળે એ છે ઉપમેય ગણાય. સૂંઘી વસ્તુ ક્યાંથી મળે? તો એ ઉપમાન ગણાય છે. ગોળ વિના મોડો કંસાર ને માત વિના સૂનો સંસાર. તો ગોળ વિના મોડો કંસાર એ છે ઉપમેય બને છે અને માત વિના સૂનો સંસાર તો એ ઉપમાન બને છે. એના પછીના જોઈએ આપણે, ઉગે કમળ પંકજ પંકમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ્ય મૂલ્યવાન ગુણો વડે. તો આની અંદર આપણે દ્રષ્ટાંત રજૂ કરવામાં આવ્યું છે સરસ મજાનું. એના પછીનું જોઈએ, જે માથમતા રવિનું તેજ, માત વિના તેવું પિતાનું હેત. સુંદર મજાના આ દ્રષ્ટાંત અલંકારના ઉદાહરણ જોયા છે આપણે. હવે એના પછીનો અલંકાર જોઈએ. પછીનો અલંકાર છે વિરોધાભાસ અલંકાર. બે ભિન્ન બાબતને એક સાથે રજૂ કરતા વિરોધ હોવાનો આભાસ થતો હોવાથી વિરોધાભાસ અલંકાર છે. બે કોઈ બાબત આપી હોય અને એની અંદર છે આપણે વિરોધી હોવાનો આભાસ થતો હોય તો એ વિરોધાભાસ અલંકાર બને છે. બંને છે એકબીજાના વિરોધમાં હોય એટલે વિરોધાભાસ અલંકાર બને છે. ઉદાહરણ જોઈએ આપણે કે કેટલાક વિરોધાભાસ અલંકારના કે જે પોસતું તે મારતું તે ક્રમ દિશે કુદરતી. એની અંદર વિરોધ દર્શાવવામાં આવ્યો, વિરોધ હોય એનો આભાસ થાય છે તો વિરોધાભાસ દર્શાવે છે. જે પોસતું તે મારતું અને પોસતું અને મારતું તે ક્રમ દિશ કુદરતી. પછીનો છે મને મળી નિષ્ફળતા અનેક, તેથી થયો સફળ કંઈક હું જિંદગીમાં. મને મળી નિષ્ફળતાઓ, નિષ્ફળતા છે પહેલું પંક્તિની અંદર, બીજી પંક્તિ જોઈએ, તેથી થયો સફળ કંઈક હું જિંદગીમાં, તેથી એ જિંદગીની અંદર સફળ થયો. તો નિષ્ફળ અને સફળ તો એકબીજાના વિરોધી થયા એટલે વિરોધાભાસ અલંકાર કહેવાય છે. જે વાક્યની અંદર બાબત રજૂ કરવામાં આવી હોય આપણે વિરોધ છે એકબીજાનો હોવાનો આભાસ થાય તો વિરોધાભાસ અલંકાર બને છે.